નમસ્કાર, કેમ છો બધા? તો મારા તમામ બીએપીએસ પરિવારને જય સ્વામિનારાયણ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વડોદરામાં, જે જગ્યા પર મહંત સ્વામી મહારાજનો 92મો જન્મ જયંતિ ઉત્સવ જોવા જઈ રહી તે જગ્યા પર. તમે ખાલી આ મેદાનની અંદર મહંત સ્વામી મહારાજનું 92મી જન્મ જયંતિ ઉજવવા જઈ રહી છે, તો કેવી તડામાર તૈયારી ચાલી રહી છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. બધા જે ભાવિ ભક્તો અલગ અલગ ક્ષેત્રમાંથી આવ્યા છે તે સેવા કરી રહ્યા છે. સામે બધી બહેનો સેવા કરી રહી છે. આ બાજુ સ્ટેજનું કામકાજ સેવા ચાલી રહી છે. તમે જોઈ શકો છો, સંતો હરિભક્તો બધા જ સેવામાં લાગી ગયા છે. તો તમે જોઈ શકો છો ને તારીખ છે 2/2/2026ના રોજ મહંત સ્વામી મહારાજની જન્મજયંતિ ઉજવવા જઈ રહી છે. તો ચોક્કસ તમે આવવાનું ભૂલતા નહીં. તો જે પણ અહીં આવવા માંગે છે તેમને આ વિડીયો છે શેર કરી દેજો, કારણ કે આપણે લોકેશન પણ આપવાના છે છેલ્લે, અત્યારે નહીં. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, કંઈક આ રીતનું સ્ટેજ છે તે બનાવવામાં આવ્યું છે અને બધા ભાઈ ભક્તો છે તે સેવામાં લાગી ગયા છે. આપણને સેવા નહીં મળે એટલે આપણે આવ્યા નથી, ખાલી જોવા માટે આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે સંતો પણ સેવામાં લાગી ગયા છે, સંતો હરિભક્તો બધા જ. તો કંઈ આ રીતનું તૈયારી ચાલી રહી છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. મહંત સ્વામી મહારાજ 92મો જન્મ જયંતિ મહોત્સવ તારીખ 2/2/2026 સોમવાર, સમય છે સાંજે 5 કલાકે, સ્થળ એપીએમસી માર્કેટ પાસે, નેશનલ હાઈવે 48, વડોદરા. આયોજક બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા. તમે જોઈ શકો છો, આ છે જે જગ્યા પર જન્મ જયંતિ ઉજવવાનો તે જગ્યાનું એડ્રેસ. તમે આ વાંચીને તમે આવી શકો છો. તો.